ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, સ્વાગત છે આપ સૌનું યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગ કાર્યક્રમમાં. આપ સૌને પવિત્ર શ્રાવણ માસમાં આવતી પુત્રદા એકાદશીની હાર્દિક શુભેચ્છા. ભક્તજનો, આજે આપણે સાંભળીએ શ્રાવણ માસ શુક્લ પક્ષ પુત્રદા એકાદશીની પૂજન વિધિ અને વ્રતકથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને આ યુટ્યુબ ચેનલ પ્રથમવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી આવનાર ધાર્મિક વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ મળી જાય. ધન્યવાદ. જય ગિરિજાપતિ દીન દયાલા, સદા કરત સંતન પ્રતિપાલા. ભાલ ચંદ્રમા સોહત નીકે, કાનન કુંડલ નાગ ફનિકે. રૂનિયા જો કોઈ હો અધિકારી, પાઠ કરે સો પાવનહારી. પુત્રહીન કર ઈચ્છા કોઈ, નિશ્ચય શિવ પ્રસાદ તે હોય. હે ગિરિજાપતિ, હે દીનદયાલા, હે સદાશિવ, ભાલે ચંદ્રમા ધારણ કરનાર, કાનમાં કુંડળ અને ગળામાં સર્પ ધારણ કરનાર, હે ભગવાન શિવ, આપનો જય હો. શિવ ચાલીસાના પાઠ કરનારને, પુત્રની ઈચ્છા રાખનારને ભગવાન શિવની કૃપાથી ભક્તજનોની આશા ભગવાન ભોળાનાથ પૂર્ણ કરે છે. ભક્તજનો, આજે પુત્રદા એકાદશી શ્રાવણ માસ શુક્લ પક્ષમાં આવે છે. વર્ષમાં બે વાર પુત્રદા એકાદશી આવે છે. એક પોષ મહિનામાં શુક્લ પક્ષમાં આવે છે અને એક શ્રાવણ માસમાં આવે છે. આજે નિસંતાન દંપતી સંતાન પ્રાપ્તિ માટે આ એકાદશી વ્રત કરે છે અને તેમની મનોકામના ભગવાન શિવ પૂરી કરે છે. જે દંપતીને સંતાન હોય છે તેઓ આ એકાદશીના વ્રતથી સંતાનમાં સંસ્કાર સાથે તેઓનું આરોગ્ય સારું રહે છે. સંતાનમાં ભક્તિ સાથે વિનય વિવેક વધે છે. આજે એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી ભગવાન લાલાની મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવીને નાના બાળકને લાડ લડાવીએ તેમ લાલાની મૂર્તિને પ્રેમથી લાડ લડાવતા સ્વચ્છ અને પીળા કલરના વાઘા પહેરાવવા જોઈએ. લાલાને સુંદર આભૂષણો પહેરાવીને પાટલા પર બિરાજમાન કરવા જોઈએ. ત્યારબાદ લાલાને માખણ મિશ્રીનો પ્રસાદ ધરાવવો, ફળ ફળાદી ધરાવવા, ધૂપદીપથી લાલાની આરતી ઉતારવી. ભગવાન કૃષ્ણને ગાયો ખૂબ જ વાલી છે, માટે ગાયનું વાછરડા સાથે પૂજન કરવું. ગાયને તાજી બનાવેલી રોટલી ખવડાવવી. ગાયમાં 33 કોટી દેવતાઓનો વાસ હોવાથી આપણા પર 33 કોટી દેવતાઓની કૃપા રહે છે. આપણા ઘરમાં સદાય અન્ન અને ધનની કમી રહેતી નથી. આપણા સુખ શાંતિમાં વધારો થાય છે. આપણા જીવનમાં જીવન જીવવાનો ઉત્સાહ વધે છે.
નકારાત્મક વિચારોનો નાશ થાય છે. ગાયનું પૂજન કરવાથી આપણા સર્વ પાપો બળીને ભસ્મ થાય છે. ગાય ઘર આંગણે ન આવી શકે તેમ હોય તો ગૌશાળામાં ઘાસચારો ખવડાવવો. આજે એકાદશીના દિવસે જે બની શકે તે પુણ્ય દાન કરવું. બ્રાહ્મણને દક્ષિણા આપવી, અતિથિને આદર સત્કાર આપવો, જે કોઈ આંગણે આવે તેનો સત્કાર કરવો અને ગીતાજીના પાઠ કરવા. આ મંત્રનો જાપ કરતા રહેવું. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો મિત્રો, હવે આપણે સાંભળીએ શ્રાવણ માસની પુત્રદા એકાદશી કથા. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા કે હે ભગવાન, તમે હવે મને શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીની કથા સંભળાવો. આ એકાદશીનું નામ શું છે, તેની વિધિ કઈ છે તે કહો. કૃષ્ણ ભગવાન બોલ્યા કે હે રાજન, તમે શાંતિપૂર્વક શ્રાવણ માસની શુક્લ પક્ષની એકાદશીની કથા સાંભળો. દ્વાપર યુગના પ્રારંભમાં મહિષ્મતી નામની નગરી હતી. તે નગરીમાં મહાજીત નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તે પુત્રહીન હતો, તેથી તે સદૈવ દુઃખી રહેતો હતો. તેને રાજ્ય કષ્ટદાયક પ્રતીત થતું હતું. રાજાએ પુત્ર પ્રાપ્તિના ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ તે નિષ્ફળ ગયા. હવે તે રાજા વૃદ્ધ થવા લાગ્યો તો તેની પણ ચિંતા વધવા લાગી. એક દિવસ એ રાજાએ પ્રજાને સંબોધન કરતા કહ્યું કે હે પ્રજાઓ, ન તો મેં પોતાના જીવનમાં પાપ કર્યું છે અને ન અન્યાયપૂર્વક પ્રજાથી ધન એકઠું કર્યું છે, ન તો ક્યારેય દેવતા અને બ્રાહ્મણોનું દાન છીનવ્યું છે. મેં પ્રજાને હંમેશા પુત્રની જેમ પાળી છે. મેં અપરાધીઓને દંડ દીધા છે. મેં ક્યારેય કોઈ જોડે રાગ દ્વેષ કર્યા નથી. બધાને સમાન માન્યા છે. આ રીતે ધર્મયુક્ત રાજ્ય કરવા છતાં હું આ સમયે મહાન દુઃખ ભોગવું છું. તેનું કયું કારણ છે? રાજા મહાજીતના આ વાતને વિચારવા માટે મંત્રી આદિ સહિત વનમાં ગયા. ત્યાં વનમાં જઈને એમણે મોટા મોટા ઋષિમુનિઓના દર્શન કર્યા. એ સ્થાન પર એમણે વયોવૃદ્ધ અને ધર્મના જ્ઞાતા મહર્ષિ લોમસ મુનિના દર્શન કર્યા. બધાએ મહર્ષિને પ્રણામ કરી એમના સન્મુખ બેસી ગયા. એમના દર્શનથી બધાને ખૂબ પ્રસન્નતા થઈ અને કહેવા લાગ્યા, હે દેવ, અમારા અહોભાગ્ય છે કે અમને તમારા દર્શન થયા. લોમસ ઋષિ બોલ્યા કે હે મંત્રીગણ, તમારા લોકોના વિનય અને તમારા સદવ્યવહારથી હું અત્યંત પ્રસન્ન છું. તમે મને તમારું આવવાનું કારણ બતાવો. હું તમારું કાર્ય પોતાની શક્તિ અનુસાર અવશ્ય કરીશ, કારણ કે અમારું શરીર પરોપકાર માટે જ બન્યું છે. લોમસ ઋષિના આ વચન સાંભળી મંત્રી બોલ્યા કે હે મહર્ષિ, તમે અમારી વાત જાણવામાં બ્રહ્માથી પણ વધુ છો, તેથી તમે અમારા સંદેહને દૂર કરો. મહિષ્મતી નામની નગરીમાં મહાજીત નામના ધર્માત્મા રાજા છે. તે પ્રજાને પુત્રની જેમ પાળે છે, છતાં તે પુત્રહીન છે. તેનાથી તે અત્યંત દુઃખી રહે છે. અમે લોકો તે રાજાની પ્રજા છીએ. અમે લોકો તેમના દુઃખથી દુઃખી છીએ, કારણ કે પ્રજાનું એ કર્તવ્ય છે કે રાજાના સુખમાં સુખ માને અને દુઃખમાં દુઃખ માને. એમના પુત્રહીન હોવાનું હજી સુધી કારણ પ્રતીત થયું નથી, તેથી અમે લોકો તમારી પાસે આવ્યા છીએ. જ્યારે અમને તમારા દર્શન થયા તો અમને પૂર્ણ વિશ્વાસ છે કે અમારું કષ્ટ અવશ્ય જ દૂર થશે. મહાન પુરુષોના દર્શન માત્રથી જ પ્રત્યેક કાર્યની સિદ્ધિ થાય છે. તેથી હવે તમે અમારા રાજાને પુત્ર થાય તેવો ઉપાય બતાવો. લોમસ ઋષિએ એક ક્ષણ માટે નેત્ર બંધ કર્યા અને રાજાના પૂર્વજન્મનો વિચાર કરવા લાગ્યા. તે વિચાર કરીને બોલ્યા કે હે શ્રેષ્ઠ પુરુષો, આ રાજા પાછલા જન્મમાં અત્યંત નિર્ધન તથા ખરાબ કર્મો કરતા હતા. તે એક ગામથી બીજે ગામ ફરતા હતા. એક દિવસ જેઠ માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે 2 દિવસથી ભૂખ્યો હતો. બપોરના સમયે એક જળાશયમાં તે પાણી પીવા ગયો. તે સ્થાન પર એ જ સમયે એક વિયાયેલી ગાય જળ પી રહી હતી. રાજા એ તરસી ગાયને ભગાડીને સ્વયં જળ પીવા લાગ્યો. તેથી રાજાને આ દુઃખ ભોગવવું પડે છે. એકાદશીના દિવસે ભૂખ્યા રહેવાથી એ રાજા થયો અને તરસી ગાયને હટાવવાથી પુત્ર વિયોગનું દુઃખ ભોગવવું પડે છે. તેથી બધા લોકો બોલ્યા કે હે મહર્ષિ, શાસ્ત્રોમાં એવું લખ્યું છે, પુણ્યથી પાપો નષ્ટ થઈ જાય છે. તેથી કૃપા કરીને તમે રાજાના પૂર્વજન્મના પાપ નષ્ટ થવાનો ઉપાય બતાવો, કારણ કે એ પાપનો ક્ષય થવાથી પુત્રરત્નની પ્રાપ્તિ થશે. મુનિના વચનોને સાંભળી લોમશ ઋષિ બોલ્યા કે હે સજ્જનો, જો તમે શ્રાવણ માસની શુક્લ પક્ષની પુત્રદા એકાદશીનું તમે બધા લોકો વ્રત કરો અને રાત્રિએ જાગરણ કરો, તે વ્રતનું ફળ તમારા રાજાને પ્રદાન કરો, તો તમારા રાજાને પુત્ર પેદા થશે ત્યારે સમસ્ત દુઃખો નષ્ટ થઈ જશે. મંત્રીઓ સહિત સમસ્ત પ્રજા મહર્ષિ લોમસ ઋષિના વચન સાંભળી પ્રસન્નતાપૂર્વક પોતાના નગરમાં પાછા આવ્યા.
એ બધા લોકોએ શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીને લોમસ ઋષિની આજ્ઞા અનુસાર વિધિપૂર્વક વ્રત કર્યું અને દ્વાદશીએ એમનું ફળ રાજાને આપ્યું. એ પુણ્યના પ્રભાવથી રાણીએ ગર્ભધારણ કર્યો અને 9 મહિના બાદ તેજસ્વી પુત્રરત્ન પ્રાપ્ત થયો. હે રાજન, તેથી આ એકાદશીનું નામ પુત્રદા એકાદશી પડ્યું છે. જે મનુષ્ય પુત્રરત્ન પ્રાપ્ત કરવા ઈચ્છે છે તેને આ એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવું જોઈએ. આ વ્રતના પ્રભાવથી આ લોક અને પરલોકમાં સુખ મળે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. દોસ્તો, આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો. નમસ્કાર.